તો આજના સંદેશને માટે આપણે ત્રણ એવી બાબતો શીખવાના છે કે જે તમારા અને મારા શારીરિક, માનસિક અને આધ્યાત્મિક જીવનને માટે અત્યંત મહત્વનું છે. પ્રભુ ઈસુ આપણને ત્રણ એવી વસ્તુ આપે છે, એવી બાબત આપે છે જે આપણને ખાવા માટે આપે છે. ત્રણ એવી વસ્તુ ખાવા માટે આપે છે કે જે આપણા શારીરિક, માનસિક અને આધ્યાત્મિક જીવનને પૌષ્ટિક અને આશીર્વાદિત બનાવે છે. જેમ આપણી મા આપણને રોટલી, શાક અને અન્ય જે દાળ ભાત અને જે કંઈ અન્ય સામગ્રી આપણને પીરસે છે, ત્યારે આપણે કેટલા પ્રેમથી એ મજાથી ખાઈએ છીએ અને એ જે ખોરાક આપણે લઈએ છીએ એ ખોરાકથી આપણને શારીરિક તંદુરસ્તી મળે છે, મનને એક ખુશી મળે છે કે આજે મને ભાવતું ભોજન મમ્મીએ ખવડાવ્યું, અને સાથે સાથે આપણા જે શરીરના પ્રોટીન્સ, કાર્બોહાઈડ્રેટ્સ અને હિમોગ્લોબિન અને શરીરના અન્ય જે શારીરિક તત્વો છે એની અંદર પણ આપણને ફાયદો થાય છે. આપણી રોગ પ્રતિકારક શક્તિ વધે છે, આપણે તંદુરસ્ત બનીએ છીએ, શારીરિક રીતે આપણે તંદુરસ્ત બનીએ છીએ, માનસિક રીતે અને આપણે તંદુરસ્ત બનીએ છીએ. બધી જ રીતે આપણે તાકતવર અને મજબૂત બનીએ છીએ, કેમ કે આપણે સારું અને સ્વાદિષ્ટ અને ભાવતું ભોજન લીધું. પ્રભુ ઈસુ પણ આપણને ત્રણ એવી બાબતો છે કે જે આપણને ભોજન તરીકે આપે છે, ખાવા માટે આપે છે. અને આ ત્રણે ત્રણ બાબતોથી હું અને તમે આજના સંદેશમાં બહુ અજાયબ રીતે શીખીશું કે એના મર્મને આપણે જાણીશું કે પ્રભુ ઈસુ આપણને કઈ કઈ એવી બાબતો આપે છે કે જેથી કરીને મારું શારીરિક, માનસિક અને આધ્યાત્મિક જીવન તંદુરસ્ત બને. સૌથી પહેલા આપણે યોહાને લખેલી સુવાર્તા તેનો છઠ્ઠો અધ્યાય અને સુડતાલીસથી એકાવન વચનમાં પહેલા મુદ્દાને આપણે સમજવાનો પ્રયાસ કરીશું. અને એના માટે સૌથી પહેલા આપણે યોહાને લખેલી સુવાર્તા છઠ્ઠો અધ્યાય અને સુડતાલીસમું વચન પહેલા આપણે વાંચીએ.
હું તમને ખચિત ખચિત કહું છું કે જે વિશ્વાસ કરે છે તેને અનંત જીવન છે.
હાલેલુયા. આ વચનને માટે આપણે જોરદાર તાળી પાડીએ, પ્રભુને આપણે મહિમા આપીએ. સૌથી પહેલા પ્રભુ ઈસુ તમને ને મને કાંઈક વિશેષ રીતે ખચિત ખચિત, ખરેખર ખરેખર, નિશ્ચિત નિશ્ચિત કંઈક સમજાવવા માંગે છે. શું છે આ નિશ્ચિત બાબત તે આપણે પહેલા સમજી લઈએ. કહે છે પ્રભુનું વચન, હું તમને ખચિત ખચિત કહું છું કે જે વિશ્વાસ કરે છે તેને અનંત જીવન છે. અનંત જીવનને માટે સૌથી મહત્વનું કારણ છે વિશ્વાસ કરવો. હાલેલુયા.
હાલેલુયા. જે રીતે ભૌતિક શરીરને ટકાવવા માટે આપણે ત્રણ મહત્વની જરૂરિયાતો છે, એમાંની કદાચ બે જરૂરિયાતો ન પણ મળે તો એકવાર માણસ જીવી જાય, પરંતુ પ્રાથમિક જે મહત્વની જરૂરિયાત છે એ છે ખોરાક, એ છે રોટલી, એ છે ભોજન, એ છે શરીરને ટકાવવા માટેનું તત્વ, એટલે કે રોટલી અથવા દૈનિક ખોરાક. રોટી, કપડાં અને મકાન એ મનુષ્યની પ્રાથમિક ત્રણ મહત્વની જરૂરિયાતો છે, જેની અંદર એક વખત માણસને કદાચ કપડાં ન મળે તો એ આદિ માનવ પહેલાં વગર કપડે રહેતા તો કપડાં વગર પણ જીવી શકાતું. ઘર ન મળે તો ગમે ત્યાં ફૂટપાથ પણ, આજનો આધુનિક માણસ ફૂટપાથ પણ રહીને પોતાનું જીવન નિર્વાહ કરે છે, પરંતુ રોટલી વગર ન ચાલે. માનો કે આપણે એક ટંકનું ખાવાનું ન ખાઈએ તો આપણે થોડા શરીરમાં થોડા કમજોર બની જઈએ છીએ. સમયસર આપણને ખોરાક ન મળે તો આપણે શારીરિક રીતે કમજોર થઈ જઈએ છીએ, પછી બીમાર થઈ જઈએ છીએ અને પછી આપણું મૃત્યુ થઈ શકે છે. એટલે કે જીવવા માટે સૌથી મહત્વનો જે પદાર્થ છે એ છે ખોરાક. જો ખોરાક માણસને શારીરિક તંદુરસ્તી અને જીવન આપે છે, તો તે જ રીતે હું એક વાત પ્રભુના વાતને હું દોહરાવતા કહેવા માગું છું. આ વાત પણ એટલી જ નિશ્ચિત, એટલી જ નિશ્ચિત, એટલું જ ખચિત, એટલું જ ખચિત, એટલું જ ચોક્કસ, એટલું જ ચોક્કસ છે કે વિશ્વાસ વગર આપણને અનંત જીવન નથી મળવાનું. જે રીતે ખોરાક વગર આપણે શરીરને લાંબો સમય ટકાવી નથી શકતા, એ જ રીતે આપણે વિશ્વાસ વગર અનંત જીવન મેળવી શકતા નથી. એટલે કે અનંત જીવન મેળવવા માટે સૌથી પહેલી શરત છે, સૌથી પહેલી કન્ડિશન છે, સૌથી પહેલી મહત્વની જરૂરિયાત છે, એ છે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરવો. તાળી પાડીએ આપણે, હાલેલુયા. તો કહેવાનો ભાવાર્થ એ છે મારો કે જે રીતે વિશ્વાસથી જ આપણને અનંત જીવન મળે છે અને જે રીતે આપણને ખોરાકથી જ શરીર ટકે છે, તો એ જેટલું નિશ્ચિત છે ખોરાક વગર શરીર નથી ટકતું, તે જ રીતે વિશ્વાસ વગર અનંત જીવન પણ નથી મળતું. એટલે આપણે આ ખોરાકના સંદર્ભમાં આપણે સમજવાની કોશિશ કરીશું કે ત્રણ પ્રકારના ખોરાક પ્રભુ આપણને આપવા માંગે છે. પહેલાં આપણે શારીરિક ખોરાકની વાત કરીએ. યોહાને લખેલી સુવાર્તા છઠ્ઠો અધ્યાય સુડતાલીસથી એકાવન, જેમાં આપણે સુડતાલીસ વચન વાંચી ગયા. હવે આગળ અડતાલીસથી એકાવન વાંચીએ અને સમજીએ. હવે જો તમે કહેશો કે ભાઈ વિશ્વાસ, તમે કહેશો કે ભાઈ મારે ખોરાકની જરૂર છે તંદુરસ્તી માટે, તો ઘણી બધી વખત આપણે બીમાર પડીએ છીએ ત્યારે આપણે હોસ્પિટલ જઈએ છીએ અને હોસ્પિટલ જઈએ છીએ તો અમુક ખોરાક ડૉક્ટર ના પાડે છે, પહેરેજ કરવા કહે છે કે તમારે આટલી આટલી પरहेજ કરવી પડશે. શું પહેરેજ કરવી પડશે? કે દાખલા તરીકે કોઈને ડાયાબિટીસ થયું હોય તો તેમણે ખાંડવાળી વસ્તુ યા મીઠો પદાર્થ ન ખવાય, ગળ્યો પદાર્થ ન ખવાય. કેમ કે એ પણ ખોરાક છે જે સાધારણ લોકો ખાઈ શકે છે, પરંતુ ડાયાબિટીસના પેશન્ટ લોકો એ મીઠી વસ્તુ ખાઈ શકતા નથી. અમુક પેશન્ટને જેમ કે જેમને હાથ પગનો દુખાવો થતો હોય યા કંઈક એવી સમસ્યા થતી હોય તો એ લોકો કહે છે કે ભાઈ આથેલું યા ખાટી વસ્તુ ના ખાવી જોઈએ, એની તમારે પહેરેજ કરવી પડશે. ઘણી બધી વખત અમુક એવા કેસીસ હોય છે કે જેની અંદર અમુક પ્રકારના પદાર્થ ન ખવાય, અમુક પ્રકારનો ખોરાક ન ખવાય. જો એ ખોરાક એ ખાઈ લે, જબરજસ્તીથી એ ખોરાક ખાઈ લે કે જેના માટે એને રેસ્ટ્રિક્ટેડ કરેલો છે યા તો એ ખોરાકને માટે એને પ્રતિબંધિત કરેલો છે, ના પાડેલી છે, એવો ખોરાક જો એ વ્યક્તિ ખાય તો હજી વધારે બીમાર થઈ શકે છે. એટલે કયા વ્યક્તિએ કયો ખોરાક ખાવો જોઈએ એ પણ બહુ જ મહત્વપૂર્ણ છે. જે રીતે વિશ્વાસ પણ કયા પર વિશ્વાસ કરવો જરૂરી છે, કોને માનવું જોઈએ, કોના પર ભરોસો કરવો જોઈએ એ પણ જેટલું નિશ્ચિત છે એટલું જે રીતે તમે કયા વ્યક્તિ કયો ખોરાક લઈ શકે. ડાયાબિટીક પેશન્ટ હોય એમણે મીઠી વસ્તુ ન ખવાય, સુગર ફ્રી એટલે કે જેની અંદર મીઠાશ ન હોય, ખાંડની ખાસ કરીને ખાંડની પરેજ વધારે હોય છે, ચા અને મીઠી જે મીઠાઈ વગેરે ન ખવાય. તો એટલા માટે તમારે ને મારે આજે સમજવાની જરૂર છે કે તમારા ને મારા માટે, તમારા ને મારા જે તાસીર છે, જે તમારું ને મારું શરીર છે, તો એના માટે કયો ખોરાક હું ખાઈ શકું. જે લોકોને વારંવાર એસિડિટી થતી હોય તો ડૉક્ટર એમને ભારે ખોરાક ખાવા માટે ના પાડે છે કે ભાઈ તમારે ફલાણા ફલાણા પ્રકારના ભારે ખોરાક ન ખાવો જોઈએ. જેમને યુરિક એસિડ હોય એમને ડૉક્ટર કહે છે કે ભાઈ અમુક પ્રકારની જે તમારે દાળ હોય, જે કઠોળ હોય એ તમારાથી ન ખવાય, એ તમે ખાશો તો તમને આ આ તકલીફ થઈ શકે છે. કહેવાનો ભાવાર્થ આ થાય છે કે તમારે જે ખોરાક ખાવો જોઈએ એ જ તમારે ખાવો પડે, અન્યથા તમે બીમાર થઈ શકો છો અને બીમાર હોય તો વધારે બીમાર થઈ શકો છો. એટલા માટે આપણે એવા ખોરાક આપણા માટે વર્જ્ય ગણાય, એવો ખોરાક આપણા માટે નિષેધ ગણાય, એવો ખોરાક આપણે ન ખાવો જોઈએ. તો હવે હું અને હું તમ અને તમે આજના વચનથી આપણે સમજવાની કોશિશ કરીએ કે કયો ખોરાક આપણે ખાવો જોઈએ, કયો આપણા શારીરિક જીવન માટે અને આત્મિક જીવન માટે આપણા માટે પૌષ્ટિક છે અથવા આપણને આરોગ્યપ્રદ મળે છે. તો આપણે અડતાલીસમાં વચનમાં વાંચીએ, હું જીવનની રોટલી છું. હાલેલુયા. પ્રભુ ઈસુ પોતે કહે છે, I am the bread of life. હું જીવનની રોટલી છું. રોટલી તમારાથી ખવાય કે ન ખવાય એ તમારે સંશોધન કરવાનું છે. જેમ જેમ કે ઘણા બધા પેશન્ટને અમુક પ્રકારની રોટલી ખાવાની ના પાડવામાં આવે છે. જેમ કે આપણા ગુજરાતની અંદર ખાસ કરીને જુવાર, ઘઉં, બાજરી, મકાઈ અને ચોખા, આ ચાર પાંચ પ્રકારની રોટલી આપણે ખાઈએ છીએ. દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને આહવા જેવા ડાંગ જિલ્લાની અંદર નાગલીની રોટલી પણ ખાવામાં આવે છે. એટલે પાંચથી છ પ્રકારના ગ્રેન્સ એટલે કે જે અનાજ છે એનો આપણે દળીને લોટ કરીને આપણે ખોરાક ખાઈએ છીએ, એટલે કે રોટલી ખાઈએ છીએ. અમુક રોટલી અમુક લોકો માટે પચ્યો હોય, પચ્યો એટલે પથ્યો હોય, એટલે કે પચી જતી હોય. અમુક રોટલી, અમુક પ્રકારનો ખોરાક અમુક લોકોને નથી પચતો. દાખલા તરીકે ખાસ કરીને ઘઉંની રોટલી અમુક લોકો માટે ખાવા યોગ્ય નથી હોતી, જેમ કે જે લોકોનું કોલેસ્ટ્રોલ વધારે હોય, જેમને હાર્ટ રિલેટેડ સમસ્યા હોય, જેમને એસિડિટી હોય, એવા લોકોએ ઘઉંની રોટલી ખાવી નહીં જોઈએ એવું ડૉક્ટર આપણને સમજાવે છે. કેમ કે એ એમના માટે પચે નહીં અને એમને નુકસાન કરે, એમને એસિડિટી કરી શકે, એમના ગેસ્ટ્રિક પ્રોબ્લેમ કરી શકે, એમના હાર્ટને પ્રોબ્લેમ કરી શકે. એટલે અમુક લોકો અમુક પ્રકારની રોટલી ખાવા માટે આપણને પરેજ આપે છે અથવા તો અમુક પ્રકારની રોટલી ખાવાની ના પાડે છે. તો અહીંયા હું અને તમે સમજીએ કે પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું કે હું જીવનની રોટલી છું. હવે આ રોટલી તમારાથી ખવાય કે ન ખવાય એ તમારે નક્કી કરવાનું છે. દાખલા તરીકે મેં તમને શરૂઆતમાં કીધું કે ડાયાબિટીક પેશન્ટ હોય તો એની મીઠી વસ્તુ ના ખવાય, કોઈક એસિડિટીક પ્રોબ્લેમ હોય તો એમને ઘઉંની રોટલી ન ખવાય. હવે તમે તમારી સમસ્યા સમજો કે તમારે પ્રભુ ઈસુ રૂપી રોટલી ખવાય કે ન ખવાય, તમને જરૂર છે કે નથી જરૂર એ તમારે નક્કી કરવાનું. દાખલા તરીકે હું એક નબળો વ્યક્તિ હોઉં, મને મારી ઇમ્યુનિટી ઓછી હોય અને મને સારો પૌષ્ટિક અને પ્રોટીનવાળા ખોરાકની જરૂર હોય તો ડૉક્ટર મને કહેશે ભાઈ તમે ઘઉંની રોટલી ખાઓ. ડૉક્ટર મને કહેશે કે જો તમે માંસાહાર કરતા હોય તો ઈંડા તમે ખાઓ. ડૉક્ટર જો હું માંસાહારી હોઉં તો મને કહેશે કે ભાઈ તમારે માછલી ખાવી જોઈએ. અમુક કેસમાં માછલી ન ખવાય, અમુક કેસમાં માછલી ખવાય. તો ડૉક્ટર મને અમુક ન્યુટ્રિશન જે હોય છે ને ડૉક્ટર એક પ્રકારનું મને લિસ્ટ આપશે કે ફલાણી ફલાણી વસ્તુનું તમારે જ્યુસ પીવું જોઈએ, ફલાણી ફલાણી વસ્તુ તમારે બાફીને ખાવી જોઈએ, ફલાણી ફલાણી વસ્તુ તમારે સલાદના રૂપમાં ખાવી જોઈએ, ફલાણી ફલાણી વસ્તુ તમારે આ રીતે ખાવી જોઈએ. તો એક પ્રકારનું મને એક આખું લિસ્ટ આપવામાં આવે કે ભાઈ આટલી આટલી વસ્તુ તમારા માટે, તમારા સ્વાસ્થ્ય માટે હિતકારક છે, તમારા માટે ફાયદાકારક છે. તો હું અને તમે તમારા જીવનને જાંચીએ, પહેલાં સમજીએ કે મારા માટે પ્રભુ ઈસુની જે રોટલી છે, પ્રભુ ઈસુ રૂપી જે રોટલી છે એ આરોગવા બરાબર છે કે નહીં? શું એ હું રોટલી ખાઈ શકું કે નહીં ખાઈ શકું? શું મારે ખાવી જોઈએ કે નહીં ખાવી જોઈએ? પ્રભુ ઈસુ ખ્રિસ્તે તો કહી દીધું કે હું જીવનની રોટલી છું, પણ એ રોટલી તમારા માટે સુટેબલ છે કે નથી તે તમારે સમજવાનું. દાખલા તરીકે હું બીમાર છું તો મારે સ્વાભાવિક રીતે અમુક પ્રકારની પૌષ્ટિક રોટલી યા પૌષ્ટિક ખોરાક મારે ખાવો પડે, અમુક એક્સટર્નલ જ્યુસ પીવું પડે, દવા લેવી પડે, સપ્લિમેન્ટ લેવી પડે, અને જો રોગથી હું પરેશાન છું તો એ રોગની પણ મારે દવા લેવી પડે. તો એ પ્રકારે મારે પોતાના શરીરને માવજત કરવી પડે, મારા શરીરને મારે સંભાળ લેવી પડે અને એ પ્રકારે મારે ખોરાક ખાવો પડે. એ જે તે વાલા ભાઈ બહેનો, આખી દુનિયા બીમાર છે, આખી દુનિયા આધ્યાત્મિક રીતે બીમાર છે અને એ જે બીમારી છે એ છે પાપ, એ છે અશુદ્ધતા, એ છે બુરા વિચાર. અને એટલા માટે તમારે પ્રભુ ઈસુ રૂપી રોટલી ખાવી જોઈએ, જોઈએ ને જોઈએ. તાળી પાડી આપણે, હાલેલુયા. સંસારના પ્રત્યેક વ્યક્તિ માટે પ્રભુ ઈસુ રૂપી જીવનની રોટલી અત્યંત મહત્વની છે, કેમ કે આપણે જીવી તો રહ્યા છે પણ આપણામાં અનંત જીવન નથી. કેમ કે આગળના વચનમાં આપણે ઉપલા વચનમાં જોઈ ગયા કે જે કોઈ વિશ્વાસ કરે છે તેને અનંત જીવન છે. એટલે કે તમે ને હું જીવીએ છે, પણ અફસોસ મારા અને તમારા જીવનમાં જો અનંત જીવનની વાત નથી, અનંત જીવનની શરૂઆત નથી, અનંત જીવન નથી, તો મને કઈ રોટલીની જરૂર પડશે? ઘઉંની, જુવારની, બાજરીની, ચોખાની, નાગલીની? ના, એ તો મારા શરીરને ટકાવે છે. મને જે અનંત જીવન આપે છે એ અનંત જીવન આપતી રોટલી પ્રભુ ઈસુની જરૂર છે. તાળી પાડી આપણે, હાલેલુયા. એટલા માટે પ્રભુ ઈસુએ તમને ને મને કહ્યું કે જીવનની રોટલી હું છું. તો બહુ ધ્યાનથી સાંભળો કે તમને ને મને જીવનની રોટલીની જરૂર છે. બધા બોલો આમીન, હાલેલુયા. હા, જરૂર છે. અને એટલે જ્યારે પ્રભુએ કહ્યું કે જીવનની રોટલી હું છું, તમારા બાપ દાદાઓએ રાનમાં માન્ના ખાધું અને તેઓ મરી ગયા. બહુ ધ્યાનથી સાંભળજો, ઓગણપચાસમું વચન, યોહાને લખેલી સુવાર્તા છઠ્ઠો અધ્યાય ઓગણપચાસમું વચન શું કહે છે? રિયાલિટી દર્શાવે છે. બે પ્રકારની રોટલીની વાત કરે છે. પહેલી વાત સાંભળીએ કે જીવનની રોટલી હું છું, એટલે કે તમને ને મને બધાને, પૂરી માનવ જાતિ પાપી છે, એટલે પ્રભુ ઈસુની જીવનની રોટલીની બધાને જરૂર છે. આમીન, આમીન. પરંતુ જે વાસ્તવિકતા છે સંસારની શું કહે છે? તમારા બાપ દાદાઓએ રાનમાં માન્ના ખાધું અને તેઓ મરી ગયા. ચાહે તમે ભૌતિક રોટલી ખાવ, જુવારની, ઘઉંની, ચોખાની, બાજરીની, નાગલીની, અન્ય કોઈ પણ જેની પણ બનતી હશે એ રોટલી યા એ ખોરાક તમે ખાવ, પણ એક વાત પણ પાછી નિશ્ચિત છે. કઈ નિશ્ચિત છે? મરી જશો તમે. મારા બાપ દાદાઓએ, મારા પૂર્વજોએ પણ રોટલી ખાધી. તે જમાનાના લોકોએ તો વધારે શુદ્ધ ખોરાક ખાધો. આવો બધો પેસ્ટિસાઇડવાળો ખોરાક ન હતો. તેઓ સો વર્ષો જીવ્યા, એથી પણ વધારે વર્ષો જીવ્યા, પણ આખરે એમનું પરિણામ આવ્યું મૃત્યુ. આપણા બાપ દાદાઓ, આપણા પૂર્વજો ભૌતિક રોટલી ખાઈને મરી ગયા. અને ખાસ કરીને ઇઝરાયેલી લોકો માટે લખેલું છે કે ચાલીસ વર્ષ સુધી તેમણે માન્ના ખાધું, છતાં પણ તેઓ મરી ગયા. ભૌતિક ખોરાક ખાધો તોય મરી ગયા, અને આકાશમાંથી જે માન્ના પડ્યું એ ખાધું તોય મરી ગયા. એટલે એક કારણ બધા માટે નિશ્ચિત છે, કયું? મૃત્યુ. જો મૃત્યુ તમે ચાહે કોઈ પણ પ્રકારની રોટલી, કોઈ પણ પ્રકારનો પૌષ્ટિક ખોરાક યા કોઈ પણ પ્રકારની ઔષધિ યા, યા કોઈ પણ પ્રકારની સપ્લિમેન્ટ યા કોઈ પણ પ્રકારની દવા લો, તો પણ એક વાત તો નિશ્ચિત છે કે તમારું મૃત્યુ નક્કી છે. તો પછી મૃત્યુમાંથી પણ બચી જવું હોય તો પ્રભુ ઈસુને યાદ કરવા પડશે, કેમ કે એમણે કહ્યું હું જીવનની રોટલી છું, મૃત્યુની વાત નથી કરી. એક તરફ જીવનની વાત થાય છે તો બીજી તરફ મૃત્યુની વાત થાય છે. શું અડતાલીસમાં વચનમાં કહે છે કે હું જીવનની રોટલી છું, અને ઓગણપચાસમાં વચનમાં મૃત્યુની વાત થાય. તમારે પસંદગી કરવાની છે કઈ રોટલી તમારે વધારે ખાવી જોઈએ અથવા કઈ રોટલી પ્રત્યે તમારે વધારે આશા રાખવી જોઈએ. જે સંસારની રોટલી છે યા ઇઝરાયેલી લોકોએ ચાલીસ વર્ષ સુધી માન્ના ખાધું, એ પણ આખર એક દિવસે એમને એમ એ તેઓ મરી ગયા એને કારણે પણ. તો જેમાં બધામાં જ મૃત્યુ નિશ્ચિત છે, તો તમારે ને મારે એવી રોટલીની શોધ કરવી જોઈએ કે જે તમને જીવન અને અનંત જીવન આપે. અને એ રોટલી પ્રભુ ઈસુએ પહેલાં ડિક્લેર કરી દીધું, I am the bread of life, હું જીવનની રોટલી છું. તાળી પાડીએ આપણે, હાલેલુયા. હરેક જે ધાન્ય છે એ જમીનમાંથી નીકળે છે. એક ધાન્ય રોપા નાખવામાં આવે છે જમીનમાં બીજ, અને પછી એમાંથી એક છોડ નીકળે છે, એમાં કણસલા લાગે છે, કંઠી લાગે છે, પછી એને મસળવું પડે છે, પછી એને સાફ કરવું પડે છે, પછી એને દળાવવું પડે છે, પછી એનો લોટ બને છે. લોટ બની ગયો એટલે રોટલી નથી બની જતી. પછી આપણા મમ્મી, આપણી બહેન, આપણા ત્યાંના કોઈ પણ સ્વજન એ રોટલીનો લોટ ગુંદે છે, પછી એને અગ્નિમાં શેકે છે, અને પછી આપણે ડાયરેક્ટ ખાઈ નથી જતા, ચાવવું પડે છે, પચાવવું પડે છે, અને પછી આપણને એનું પ્રોટીન છે, કાર્બોહાઈડ્રેટ છે, આવની જે કંઈ તત્વ મળે તે મળે છે. આટલી લાંબી પ્રોસેસ થાય. પણ એક એવી રોટલી કે જે ચૂલા પરથી નથી આવતી, એક રોટલી કે જે ધૂળમાંથી નહીં આવતી, એક એવી રોટલીની વાત લખેલી છે જે પચાસમાં વચનમાં લખ્યું છે, જે રોટલી આકાશમાંથી ઉતરે છે તે એ જ છે કે જે કોઈ તે ખાય તો તે મરે નહીં. તાળી પાડીએ આપણે, હાલેલુયા. અગાઉના વચનમાં જોઈએ કે અડતાલીસમાં વચનમાં કે લોકોએ માન્ના ખાધું, ચાલીસ ચાલીસ વર્ષ સુધી સ્વર્ગીય ભોજન ખાધું, આકાશમાંથી માન્ના પડ્યું. આપણે ત્રીજા મુદ્દામાં જોઈશું. અત્યારે પહેલા મુદ્દામાં માન્ના વિશે વધારે નહીં ચર્ચા કરીએ. ભૌતિક રોટલીની વાતની સાથે સાથે પ્રભુ ઈસુ રૂપી જીવનની રોટલીની વાત કરીએ છીએ. તો સાંભળજો કે તેમણે આટલું સારું ખોરાક ખાધો છતાં પણ તેઓ મૃત્યુ પામ્યા. હું અને તમે ગમે તેવો પૌષ્ટિક ખોરાક ખાઈશું પણ મૃત્યુ નિશ્ચિત છે. પણ બહુ ધ્યાનથી સાંભળીએ કે જે આ રોટલી આકાશમાંથી આવે છે તે જ છે કે જે કોઈ તે ખાય તે મરે નહીં. હું અને તમે શારીરિક રૂપમાં મરવાના છે, નિશ્ચિત છે એ વાત તો, પણ જો આધ્યાત્મિક રીતે નથી મરવા માંગતા, આધ્યાત્મિક રીતે અનંત જીવન મેળવવા માંગો છો તો પ્રભુ ઈસુની પાસે આવવું પડશે. બધા બોલો આમીન. એકાવનમું વચન વાંચીએ, જે જીવતી રોટલી આકાશમાંથી ઉતરી છે તે હું છું. આકાશમાંથી ઉતરી એ એક જ રોટલી છે. પ્રભુ ઈસુ બહુવચનમાં નથી લખ્યું, એક જ વચનમાં લખ્યું છે. એક પ્રથમ પુરુષ એક વચન બોલે છે કે જે આકાશ સોરી જે જીવતી રોટલી આકાશમાંથી ઉતરી છે તે કોણ છે? હું છું. અને જે વ્યક્તિએ દાવો કર્યો કે હું જીવનની રોટલી છું, એ પ્રભુ ઈસુએ દાવો કર્યો, તો તમારે ને મારે એક જ રોટલી છે, બીજી કોઈ રોટલી નથી. એટલે એને આપણે વિશ્વાસ કરવો પડશે, એને આરોગવું પડશે, એને ખાવું પડશે, એને આપણા જીવનમાં પચાવવું પડશે. એટલા માટે મારે ને તમારે એક એવી રોટલીની શોધ કરવાની છે, તપાસ કરવાની છે કે કઈ એવી ખોરાક છે, કઈ એવી રોટલી છે, કયું અન્ન છે જે મને જીવન આપે છે. અને એ આધ્યાત્મિક જીવનની વાત કરું છું, અને એ છે પ્રભુ ઈસુ. તાળી પાડી આપણે, હાલેલુયા. જે જીવતી રોટલી આકાશમાંથી ઉતરી છે તે હું છું. જે કોઈ એ રોટલી ખાય તો તે સદા જીવતો રહેશે. ક્યારે સુધી, ક્યાં સુધી જીવતો રહેશે? સો આઠ, સિત્તેર, એંસી, સો એવું નથી લખ્યું, સદા જીવતો રહેશે. કહેવાનો મતલબ કે આપણા બાપ દાદા શારીરિક રીતે મૃત્યુ પામ્યા, આપણે પણ શારીરિક રીતે મૃત્યુ પામીશું, પણ અનંત જીવન ધારણ કરનાર વ્યક્તિનો આત્મા કદી મરતો નથી. એ અનંત જીવન ધારણ કરે છે. તાળી પાડી આપણે, હાલેલુયા. અને એક અનન્ય રોટલી છે, એક જ રોટલી છે આપણે, એટલે એ આરોગવી પડશે. વળી જે રોટલી હું આપીશ તે મારું માંસ છે. શું છે? માંસ. હવે માંસ તો મતલબ તમે માંસાહારીના સ્વરૂપમાં એને નહીં લેશો, એ અર્થઘટન જુદું થાય છે. માંસનો મતલબ કે આપણે માંસ ખાવાનું છે એવું બિલકુલ બાઇબલ નથી કહેતું. માંસ તો આપણે માંસાહારી લોકો હોઈએ તો રોટલી પણ ખાઈએ, શાકાહારી પદાર્થ પણ ખાઈએ છીએ, માંસાહારી પદાર્થ પણ ખાઈએ છીએ. માંસનો સીધો મતલબ શું થાય છે? એ માંસનો મતલબ શું કે માંસની અંદર આજે મારું શરીરમાં જે માંસ છે, જે ફ્લેશ છે, એની અંદર બ્લડ છે, એની અંદર જીવન છે, એની અંદર એ બ્લડ ફરી રહ્યું છે, પૂરું શું કહેવાય છે ને, બ્લડ સર્ક્યુલેટ થઈ રહ્યું છે, અંદર બધું ફરી રહ્યું છે. અને જે દિવસે બ્લડ બંધ થઈ જાય ને ફરવાનું, ત્યારે ડૉક્ટર કહે ભાઈ નાડી બંધ થઈ ગઈ છે. ભલે તમારી પાસે માંસ છે, ભલે તમારી પાસે અંદર બ્લડ છે, ભલે તમારી અંદર હાડકું છે, ભલે તમે સારા કપડાં પહેર્યા છે, ડૉક્ટર કહેશે he is yeah she is no more. હવે એ વ્યક્તિ નથી. માંસ હોવા છતાં, હાડકું હોવા છતાં, શરીર હોવા છતાં, સારા કપડાં પહેર્યા હોવા છતાં, કદાચ તંદુરસ્ત હોવા છતાં પણ તમારું શરીર તો મરી ગયું છે. એટલે હું માંસ એટલે ભૌતિક માંસની વાત નથી કરતો, જેનામાં જીવન સતત સતત ફરી રહ્યું છે, જે સતત સતત અલાઈવ એટલે કે જીવતો છે, જેનામાં જીવન ધડકે છે, એ જીવનની વાત લખેલી છે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. અને એટલા માટે રોટલી જે ધાન્યથી બને છે એ અનાજ તરીકે જ્યારે આપણે બીજ તરીકે વાવીએ છીએ તો પાછું એ મરીને પાછું જીવે છે. એ જ રીતે પ્રભુ ઈસુનું શરીર જાણે કે વધસ્તંભ પર મૃત્યુ પામ્યું, પણ ફરી પાછા એ પુનરુત્થાન પામીને એ જે રીતે અનાજના દાણાએ પ્રોસેસ કર્યું કે ભાઈ મરીને પણ પાછો જીવતો થાય, એ માંસ દ્વારા પોતાના શરીરને પ્રભુ દર્શાવે છે કે હું પણ મરી ગયો કાલના ક્રૂસ પર તમારી તમામ પાપોને માટે, તમારા તમામ લોકોને માટે, માનવ જાતિને માટે, અને હું ફરી પાછું પુનરુત્થાન પામ્યો. જેમ ધાન્યનું પુનરાવર્તન થાય છે અને એ જ રીતે પ્રભુ ઈસુએ પણ પોતાના જીવનને પુનરાવર્તિત કર્યું યા પુનરુત્થાન થયું અને એ રીતે જીવનની ખાતરી મળે છે. એ ધાન્ય, એ માંસ, એ જીવનની વાત કરે છે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. એટલે કે તે મારું માંસ છે, તે જગતના જીવનને સારું હું આપીશ. તમે કહેશો મારી પાસે તો માંસ છે, મારું વજન તો સાઠ સિત્તેર એંસી કિલો, નેવું કિલો, સો કિલો છે, હું તો તંદુરસ્ત છું અને હું તો જાડિયો માણસ, પાડિયો માણસ છું, એકદમ તંદુરસ્ત છું, મારા માંસથી હું વધારે જીવીશ. તમારું માંસ નહીં જીવાડે, કેમ કે તમારું માંસ ધૂળમાંથી લેવામાં આવ્યું છે. મારું માંસ, મારું શરીર ધૂળમાંથી લેવામાં આવેલું છે. પણ એક એવો વ્યક્તિ કે જે પ્રભુ ઈસુ, જે પવિત્ર આત્માથી જન્મ્યા છે, ધૂળમાં પણ એટલે માટીમાંથી પણ અને પવિત્ર આત્માથી પણ, એટલે એનામાં વિશેષ જીવન છે. એના પર તમારે ને મારે વિશ્વાસ કરવાની જરૂર છે. તાળી પાડી આપણે, હાલેલુયા. જગીક જે રોટલી છે વાલા ભાઈ બહેનો, તમે એને એક દિવસ યા બે દિવસ મેક્સિમમ રાખી શકો, પછી એ જગીક રોટલી બગડી જાય, એની અંદર ફંગસ આવી જાય, ફૂગ આવી જાય અને અમુક સમય પછી એ સડી જાય. અને ત્રીજી મહત્ત્વની વાત કે એની અંદર દુર્ગંધ આવવા માંડી જાય અને એ કૂતરાય નહીં ખાતા આપણે એકદમ ઉકરડા પર ફેંકવી પડે. જો લાંબો સમય એ રોટલીને આપણે રાખીએ તો આપોઆપ બગડી જાય છે. એટલે કે ગમે તે પ્રકારની રોટલી હોય, ગમે તે ધાન્યની રોટલી હોય, પણ યાદ રાખો એ જીવન પણ આપે છે, પણ એનું લિમિટેશન્સ પૂરું થઈ ગયું, એનો ટાઈમ પૂરો થઈ ગયો, તે રોટલી સડી શકે છે, એ રોટલી બગડી શકે છે, એ રોટલીમાં જીવાત પડી શકે છે. પણ એ રોટલી ભલે બગડતી હોય, પણ પ્રભુ ઈસુ રૂપી જીવનની રોટલી ક્યારેય નથી બગડવાની, કેમ કે પુનરુત્થાન પામેલો પ્રભુ ઈસુ છે. એને કહોવાણ નથી લાગ્યું, એનામાં જીવન છે, એનામાં પુનરુત્થાનનો સામર્થ્ય છે. અને એટલે એ જો રોટલી, એ જો સંસારિક રોટલી એક યા બે દિવસનું મને મારા માટે ટકે છે, તો મને એક યા બે દિવસનું જીવન આપશે, પછી મને ભૂખ લાગશે જ. પણ એક એવી રોટલી કે જે સદાકાલિક જીવતી હોય, એ તમને સદાકાળનું જીવન આપશે. તાળી પાડીએ આપણે, હાલેલુયા. બધા બોલો હાલેલુયા. તો પહેલું આપણે શારીરિક રોટલીની સાથે સાથે જીવનની રોટલીના સંદર્ભમાં જોયું. હવે આપણે માનસિક રોટલી વિશે જોવાના છે. ત્રણ પ્રકારનો ખોરાક પ્રભુ આપણને આપે છે. માનસિક સોરી શારીરિક ખોરાકમાં રોટલી સાથે પ્રભુએ પોતાની જાતને સરખાવી, જે આપણને ખાવા માટે કહે છે કે તમે મને આરોગો અને સદાકાલિક જીવન જીવો. એ પહેલો મુદ્દો આપણે પહેલા મુદ્દામાં આપણે વચનો શીખ્યા. આગળના વચનને, આગળના મુદ્દાને આપણે શીખવાનો પ્રયત્ન કરીશું.